Bijal Jha ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ જો ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તેથી આવનાર તમામ વિડીયોની માહિતી આપને મળી શકે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નવરાત્રિની વ્રતકથા. નવરાત્રિ વ્રતની કથા વિશે પ્રચલિત છે કે પીઠત નામનું મનોહર નગરમાં એક અનાથ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. એ માં ભગવતી દુર્ગાનો ભક્ત હતો. તેને સુમતિ નામની એક બહુ સુંદર કન્યા હતી. અનાથ દરરોજ મા દુર્ગાની પૂજા અને હોમ કરતો હતો. તે સમયે સુમતિ પણ નિયમથી ત્યાં ઉપસ્થિત રહેતી હતી. એક દિવસ સુમતિ તેની બેનપણી સાથે રમવા લાગી ગઈ અને મા ભગવતીના પૂજનમાં ઉપસ્થિત નથી રહી શકતી. તેના પિતાને આવી અસાવધાની જોઈને ખૂબ જ ગુસ્સો આવી જાય છે અને પુત્રીને કહે છે, હે દુષ્ટ પુત્રી, આજે સવારથી તું મા ભગવતીના પૂજનમાં ઉપસ્થિત રહી નથી, આ કારણે કોઈ કુષ્ઠી અને દરિદ્રની સાથે હું તારા લગ્ન કરી દઈશ. પિતાનો આ રીતે ખૂબ જ ગુસ્સો જોઈને સુમતિને ખૂબ જ દુઃખ થાય છે અને તે પિતાને કહે છે, હું તમારી કન્યા છું, હું બધા રીતે આધીન છું, જેવી રીતે તમે ઈચ્છો હું તેમ જ કરીશ. થશે એ જ જે મારા ભાગ્યમાં લખ્યું છે. માણસ ન જાણે કેટલા મનોરથ ચિંતન કરે છે, પણ થાય છે એ જ જે ભાગ્યમાં લખેલું છે. તેમની કન્યાના આવા વચન સાંભળીને તે બ્રાહ્મણને વધારે ખૂબ ગુસ્સો આવે છે. ત્યારે ત્યારે તે બ્રાહ્મણે તેની કન્યાના લગ્ન એક કુષ્ઠી સાથે કરી દીધા અને પિતા ખૂબ જ ગુસ્સે થઈને કહે છે પુત્રીને કે જાઓ, જઈને તમારા કર્મના ફળ ભોગવો. સુમતિ તેમના પતિ સાથે વનમાં ચાલ્યા જાય છે અને ભયાનક વનમાં કુશાયુક્ત તે સ્થાન પર તેને એ રાત ખૂબ જ કષ્ટથી વિતાવવી પડે છે. ગરીબ બાલિકાની આવી દશા જોઈને મા ભગવતી પૂર્વ પુણ્યના પ્રભાવથી પ્રગટ થઈને સુમતીને કહેવા લાગી, હે દીન બ્રાહ્મણી, હું તારા પર પ્રસન્ન છું. તમે જે ઈચ્છો એ વરદાન માગી શકો છો. પ્રસન્ન થતાં મનોવાંછિત ફળ આપનારી છું. આ રીતે મા ભગવતી દુર્ગાના વચન સાંભળી બ્રાહ્મણી કહેવા લાગી કે તમે કોણ છો જે મારા પર પ્રસન્ન થયા છો? એવી બ્રાહ્મણીના વચન સાંભળી દેવી કહેવા લાગ્યા કે હું તારા પર પૂર્વજન્મના પુણ્ય પ્રભાવથી પ્રસન્ન છું. તું પૂર્વજન્મમાં ભીલની સ્ત્રી હતી અને ખૂબ જ પતિવ્રતા હતી. એક દિવસ તારા પતિ દ્વારા ચોરી કરવાના કારણે બંનેને સિપાહીઓએ પકડીને કેદખાનામાં નાખી દીધા હતા. તે લોકોએ તમને ભોજન પણ આપ્યું નહોતું અને પાણી પણ ન આપ્યું. આ રીતે નવરાત્રિના દિવસોમાં તમે ન કંઈ ખાધું કે ન કંઈ પીધું. નવ દિવસ સુધી નવરાત્રિનું તમારે આ રીતે અજાણતા જ વ્રત થઈ ગયું. હે બ્રાહ્મણી, તે દિવસોમાં જે વ્રત થયું તે વ્રતના પ્રભાવથી પ્રસન્ન થઈને તને મનોવાંછિત વસ્તુ આપી રહી છું. બ્રાહ્મણી બોલી કે જો તમે મારા પર પ્રસન્ન થયા છો તો કૃપા કરી મારા પતિના કોઢ એટલે કે કુષ્ઠ રોગને દૂર કરો.
ના પતિના શરીર માતાની કૃપાથી કુષ્ઠહીન થઈ જાય છે અને ખૂબ જ કાંતિયુક્ત થઈ જાય છે. આવી જ રીતે માતાજી બ્રાહ્મણી ઉપર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા. તો આ છે નવરાત્રિની વ્રતકથા. આપને જો આ મારો વીડિયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલશો. બોલીએ શ્રી અંબે માત કી જય. જય શ્રી ગણેશ.